જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? બધા મજામાં ને મજામાં રહીશું, એવા નવા રહેતું છે. આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. કે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. તો સવાર સવારમાં છે ને માલ ઢોરને ડૂચો નહીં દીધો બળદિયાને એને કમ્પ્લેટ, બાકી વાહિંદા બાહિંદા કમ્પ્લીટ થઈ ગયા છે. જવાનું છે વાડીએ, કેમ કે ભૂખાન ઢગલો ઢાકેલો હતો તાલ પત્ની પર બે ચાર ગોથા ઓલા ફાકા હતા ને એની હિસાબે પલરે ને બગડે હતી. બીજો કાગળ નાખવાનો પ્લાનિંગ છે. ઓયણી હમણાં પોરો ખાય છે, પાંચ જોડવાની છે, કદાચ જો વરસાદ નહીં આવે ને બહુ પછી તો જોડવાની થાય. ટ્રેક્ટરે પોરો ખાય છે હમણાં તો, એટલે હમણાં કંઈ કામ છે નહીં. ગારો વરસાદ કાલનો અમારે સારામાં સારો હતો 30 તારીખનો, કંઈ ઘટે નહીં એવો. પોપટા પહેલી વખત પાણી નીકળ્યા ખેતર બહાર, એટલે ટ્રેક્ટરે પોરો ખાય છે, થ્રેસરે પોરો ખાય છે ને ઓયણી પોરો ખાય છે. હમણાં કંઈ કામ છે નહીં, મીંડા કટ લાગવા કટાવવા મીંડા બરાબર. તો કટાય એ પ્રમાણે સોયાબીન વાવવાના હે, કદાચ 99% વાવવાના થાય તો જવું જોઈએ. આજ વાવવા દે તો વરસાદ, કેમ કે તડકો અત્યારમાં નીકળ્યો હે, પછી તો કોને ખબર ખુલ્લું રીએ કે ના રીએ, કંઈ કંઈ ના ગઈ. તો માલ તો બધા કમ્પ્લીટ બાંધ્યા છે ને પાણી ફેરવવાના થાય છે. અહીંયા તડકો છે, એવો બધો ખાસ રહે નહીં કદાચ બહુ પછી વરસાદનું બર વધે તો વધે, વરસાદની તડકી છે. તો ચાલો તો ભૂખાનું કામ કરીએ. તો અત્યારે આપણે આવી ગયા વાડીએ, આપણે ભાગીદારમાં વાડી રાખીને એ વાડી આટો મારવા આવી ગયા. ને જેવીસ મગફળીનું વાવેતર કરી દીધું છે આપણે 30ની ચાહે, એટલે કે 30 ઇંચના ગાળે ચાહે વાવી છે મગફળી. ને ઉગાવાની વાત કરીએ ને તો એક નંબર ઉગી છે, કંઈ ઘટે નહીં. 22 કિલો જેવી વીઘે ગઈ હતી, 21-22 કિલો જેવી. ને ઉગાવો બહુ સારો છે, કંઈ ઘટે નહીં. જેવીસનો દાણો પણ મોટો હતો, ઇંચ ઇંચ પોણા પોણા ઇંચનો ઉગાવો એક નંબર આવી ગયો. અને થોડુંક બધાથી પાછતરું આપણે આ વાવેતર, પણ પાછતરું દેખાતું નથી અત્યારે. 7-8 દીનો, 6-7 દીનો ફેર છે, એટલે 6-7 દીનો ફેર કંઈ બહુ દેખાય નહીં, 6-7 દીનો હે. બાકી તો એક રાતનો ફેર હોય, એક રાતનો નડે ખરા. તો આવી રીતના કંઈક આપણે આમાં ચા હતા ખુલ્લા, પછી માથે પાછી આપણે બીજા ટ્રેક્ટરથી 60ની રાપ હાંકી ને પછી રાપ હાંકીને તોય છતાં આપણા ચા બહુ ઠકાણા નહોતા, એટલે પછી ખુલ્લા ચા હતું તો ટ્રેક્ટરના વ્હીલ હાંક્યા ચામાં ને હાર કરી પાટલામાં. એવી રીતના આપણે વાવેતર કરી ગયા હતા મોટી ઓયણીથી. અને આ બે હાર આપણે ડોયણાની હતી, જે ફૂલ ઘાટી, એ ઓલા સિંગલ દાંતેથી ભાઈ બીજા ફૂલ ઘાટી છે, ઓલી માપે મળે બધી. આ સિંગલ દાંતાથી આપણે હાથેથી ખેંચીને એ તમે કેમ કે આપણે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બે બનાવ્યા હતા સિંગલ દાંતાનો. હાથેથી ખેંચી તો જો આટી પડી ગઈ, એમાં તમને ખબર પડી જાય હાથની ખેંચેલી છે. ને ટ્રેક્ટરની બધી દોરી શર્ટ સીધી જ છે જુઓ. એટલે આવી રીતના આપણે વાવ્યું હતું નહીં ને એક ડોયણું તોય સત્તા રહી ગયું, એમાં આપણે મકાઈ વાવીને કોટા ઘાટતી આવે. જો તમને બતાડી દઉં, આ કોટો છે મકાઈનો, કોટા ઘટતી આવે મકાઈ, હવે નીકળી ગયા કાલક. આજ કોટા જે જે ખીલા નીકળ્યા હે. ને આપણે આની માં સર્વનાશ મારી દીધી, રાઈટલું તું હમાર ને વાવેતર તો છતાં માથે સર્વનાશ મારી હતી. એટલે જો આમાં પાટલું રહી ગયું ને એમાં જો ખડનો ઉગાવો હે હમરીનો, કંઈ ઘટે નહીં એવો હે અત્યારે હાલમાં. બાકી તો હવે હાથી ધીમે ધીમે. કાલ અમારે 30 તારીખનો વરસાદ બહુ સારો પડી ગયો, હોપટ કાલ હોપટ પાણી નીકળ્યા ખેતરોમાંથી. આમ ધીમો હતો પણ હોપટ નીકળી ગયા. એટલે હવે કાંઈ ઉપાધિ નદીમાં થોડોક ખરકો આવ્યો હતો પાણીનો, બહુ એવી ખાસ નદી નથી આવી, પણ ગોઠણ ગોઠણ સામું પાણી આવી ગયું હતું. એટલે થોડા ચેકડેમડા બધા ભરાઈ ગયા, એટલે ઉપાધિ નથી કાંઈ. ને આજ થોડુંક ખુલ્લું થયું છે અત્યારે બહુ. પછી હવે જો બર કરે તો કરે, આમાં બહુ કાંઈ ખાસ કે કંઈ ના હગાય, કેમ કે વાદળું આવે ને જાય, આવે ને જાય ને તડકો ને વાદળ છાંયું, તડકો ને વાદળ છાંયું એવું વાતાવરણ થઈ જાય છે. તો આવી રીતના રહી વાત આપણી આ જેવીસ માંડવીની 30 ઇંચના ગાળે ચાંસ એની. ને આપણે અહીંથી આ હેઠેથી પછી આવશે 18ના ચા. તો 18ના ચા આપણે વાવી હતી, થોડીક હતી 22 નંબર ને તે પછીની વાત કરીએ તો એસએસઓ અક્ષયનું એક્સએસઓ માંડવો મઠડો એ આવેલો છે 18ના ચાહે. એ આપણે જોઈ લે કેવો કંઈ ઉગાવો છે. આ બધા પાછળ હતો, આના પછી પાછળ આના આપણે વાવી હતી ને બીજે ત્યાંની માથે વરસાદ થયો ને આ આપણે રાપલી નાખ્યું એટલે વાટી જવાની બીક લાગતી હતી. તે પછીની આ વાવેલ એટલે આ જો કમ્પ્લીટ અત્યારે રેમાની હાલે એમ છે, બલૂનની કમ્પ્લીટ ઉગાવો હોય ને આમાં હતા 30ના ચા અને આપણે નાખ્યા 18ના ચા, એટલે આટિયું પડી છે પણ હાલે. અમુક જગ્યાએ ખેતરમાં આટિયું જોઈ, નકર તો પછી લક્ષ્મી આવે ને ભાગી જાય, બરાબર. આમાં જો પહેલાં કંઈ ખડ નહોતું, હવે જો ઝીણા ઝીણા ખડનો ઉગાવો કારિયા ખડનો છે હારામાં હારો. કારિયું ખડ તો મારું હાવ આસાન, બરાબર. એ તો આપણે ઓલી મારી દેવું દવા કાળિયા ખડની, એટલે એ તો મરી ગયા હે. ને ઉગાવો બહુ સારો છે. ને અહીંયા જો આમાં હાંકતા હાંકતા અહીંયા જો ચામાં ઉતરી ગયું ને આપણે સનાડો ચાર આનું વાવેતર કર્યું હતા સિંહ 30ના ચા ખુલ્લા. તો અહીંયા પાટલી ભેગી થઈ ગઈ છે, બાકી બીજે ક્યાંય નથી થઈ. ઈંધાણિયાવાળું હતું એટલે બરાબર કંઈક તોય ઈંધાણિયા હોય તોય છતાંય બગડે તો ખરા જ, આડાવરા થઈ જાય. ને થોડુંક છે આમ ખેતરાવું એટલે કે ધાયડા જેવું, ઊંચા નીચી જમીન. બાકી આ વાડી પડા છે ભાઈ, એ બહુ કમ્પ્લીટ ઉગાવો ને બહુ સારો હોય ને ઉગાવો તો આનોય બહુ સારો હોય, કંઈ ઘટે નહીં એવો. તો ચાલો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે.